ઓલપાડમાં ખેતરોમાંથી તસ્કરો કરે છે ઊભા ડાંગરની ચોરી, ખામણી કાપી જવાતા ખેડૂતોને ચિંતિત. ઓલપાડ તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ અસામાજિક તત્વોએ ઊભા ડાંગરના તૈયાર પાકની સિત્તેરથી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરવાનો પ્રયાસ કર્યો હતો, જેથી ખેડૂતે ફફડી ઉઠ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલાં પણ ખેડૂતના ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈક અસામાજિક તત્વો અમુક ભાગને કાપીને લઈ ગયા હતા, પરંતુ તે સમયે પણ ભોગ બનનાર ખેડૂતો પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા આ તત્વોને આ તત્વોને મોકળું મેદાન મળી રહ્યું છે, જેનું ખેડૂતો ભોગ બની રહ્યા છે.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, અ, તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હશે?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ ઘટના?
મેં શ- શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.